का प्रक्षेपण करेगा। एक महीने तक चलने वाले आकाशवाणी संगीत सम्मेलन का अखिल भारतीय समारोह आज से शुरू होगा। आईसीसी महिला एकदिवसीय क्रिकेट विश्व कप के खिताबी मुकाबले में आज नवी मुंबई में भारत और दक्षिण अफ्रीका होंगे आमने सामने और भारत तथा ऑस्ट्रेलिया के बीच तीसरा टी20 अंतर्राष्ट्रीय क्रिकेट मैच ऑस्ट्रेलिया के होबार्ट में जारी। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યમાં કમોસમી વરસાદથી ખેતીના પાકને થયેલા નુકસાન સામે સરકાર ટૂંક સમયમાં સહાય પેકેજ જાહેર કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા સંદેશમાં આ અંગે માહિતી આપી. તેમણે કહ્યું, કુદરતી આપત્તિની આ આફતમાં રાજ્ય સરકાર સંપૂર્ણ સંવેદનાથી ખેડૂતોની પડખે ઊભી છે. રાજ્યના મંત્રીઓએ પ્રત્યક્ષ વિવિધ વિસ્તારની મુલાકાત લઈ ખેડૂતોની સ્થિતિ જાણી છે. તંત્ર દ્વારા પાકને થયેલા નુકસાનની સમીક્ષા અને સર્વેની કામગીરી ખૂબ જ ઝડપથી હાથ ધરાઈ છે. આ મામલે તેઓ સતત મંત્રીશ્રીઓ અને અધિકારીઓની સાથે સંકલનમાં હોવાનું પણ શ્રી પટેલે જણાવ્યું હતું. ગાંધીનગરમાં આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. તેમાં કમોસમી વરસાદના કારણે ફેલાતા રોગચાળાને અટકાવવા લેવાતા પગલાં અંગે ચર્ચા કરવામાં આવી. શ્રી પાનશેરિયાએ ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગના નિયંત્રણ માટે દરેક જાહેર આરોગ્ય કેન્દ્ર પીએચસી, સામુદાયિક આરોગ્ય કેન્દ્ર સીએચસી અને સરકારી હોસ્પિટલમાં પૂરતી દવાનો જથ્થો સાથે આરોગ્યલક્ષી સુવિધાઓ ઉપલબ્ધ હોવાનું જણાવ્યું.
ઝેરી જીવ જ્યારે માણસને કરડે છે ત્યારે એની તમામ પ્રકારની દવાની વ્યવસ્થા 108ની અંદર ઉપલબ્ધ છે અને તમામ પીએચસી, સીએચસી સેન્ટર અને સિવિલ હોસ્પિટલમાં તમામે તમામ સેન્ટરોની અંદર આ દવાઓની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તો અંધશ્રદ્ધા કે દોરો બાંધો કે કોઈ ભુવા બરાડી પાસેથી જઈ ત્યારે આપણે એમાં ન પડતા એવી હું વિનંતી કરું છું. સરકારી દવાખાનાઓ પૂરતી વ્યવસ્થા કરી છે.
દેવ ઉઠી અગિયારસ નિમિત્તે અરવલ્લીના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે આજથી વિવિધ કાર્યક્રમ યોજાશે. આજે સાંજે તુલસી વિવાહ સાથે ભગવાનની ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરાયું છે. આ સાથે જ સૌથી મોટા શામળાજીના કાર્તિકી પૂનમના મેળાનો તેરસથી પ્રારંભ થશે તેમ શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી અનિલ પટેલે જણાવ્યું.
શામળાજીનો મેળો જે પ્રખ્યાત મેળો, વર્ષોની આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા, મેળાઓની પરંપરા, એવો આ પરંપરાગત ભાતીગળ મેળો એ તેરસ, ચૌદસ અને પૂર્ણિમાના દિવસે શામળાજી ખાતે યોજાશે. શામળાજી તેરસના દિવસે રાત્રે અને ચૌદસના દિવસે રાત્રે નાગધરા કુંડમાં ભાવિક ભક્તોની એવી શ્રદ્ધા છે કે એમના શારીરિક માનસિક દુઃખ દર્દ યા નાગધરા કુંડમાં સ્નાન કરી અને કાળિયા ઠાકોરના દર્શન કરવાથી એમના દુઃખ દર્દ એ દૂર થાય છે.
આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપનો ફાઇનલ મુકાબલો આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાશે. નવી મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમ ખાતે હમણાં 3 વાગે આ મેચનો પ્રારંભ થશે. ભારતે સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાને 5 વિકેટે હરાવી ફાઇનલમાં પ્રવેશ કર્યો છે, જ્યારે દક્ષિણ આફ્રિકાએ ઇંગ્લેન્ડને 125 રનથી હરાવી ફાઇનલમાં સ્થાન બનાવ્યું છે. જોકે બંને ટીમ અત્યાર સુધી વિશ્વકપ ખિતાબ જીતી શકી નથી. બીજી તરફ ભારતીય ટીમ ત્રીજી વખત અને દક્ષિણ આફ્રિકા પહેલીવાર વિશ્વકપની ફાઇનલ મેચ રમશે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલી પ્રણાલી નબળી પડતા આગામી 24 કલાકમાં રાજ્યમાં વરસાદનું જોર ઘટી શકે છે. હવામાન ખાતાના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે કહ્યું કે આગામી 2 દિવસ સુધી કેટલાક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. જોકે હજી દરિયાકાંઠાના વિસ્તારમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તેમજ બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. આજે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ભાવનગર, કચ્છ અને જૂનાગઢમાં છૂટોછવાયો વરસાદ થવાની સંભાવના છે, જ્યારે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના આસપાસના વિસ્તારમાં પણ સામાન્ય વરસાદ થઈ શકે છે. બીજી તરફ રાજ્યમાં કમોસમી વરસાદનું જોર ઘટતા આજે બપોરે 2 વાગ્યા સુધીમાં 21 તાલુકામાં વરસાદ થયાના અહેવાલ છે. બોટાદમાં પણ વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. તાપીના વ્યારા શહેરના મિશન નાકા, બસ મથક, મેઇન બજાર સહિત ગ્રામીણ વિસ્તારમાં આજે વરસાદી ઝાપટા પડ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
ग्राउंड को सुखाने के। बट ये चीज़ें जो हैं, हमारे प्लेयर्स प्रोफेशनल्स हैं हम कहते हैं और शानदार।